વાપી GIDC પોલીસે ચોરીની રિક્ષામાં રૂપિયા બે પોઈન્ટ ત્રાણું લાખના ચોરીના કોપર ટ્યુબ વેચવા જતા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. પોલીસે બાઇક ઉપર પાયલોટિંગ કરતો ઈસમ સાથે કુલ રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો.
વાપી GIDC પોલીસ મથકના પીઆઈ એમપી પટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોરીની ઓટો રિક્ષા અને કોપર ટ્યુબ કોયલના જથ્થાની ચોરી કરી વેચવા જતા ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. વાપી GIDC પોલીસની ટીમે જે ટાઈપ રોડ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી Splendor bike number G J પંદર B D three two double four પર એક ઈસમ પાયલોટિંગ કરતા અને રિક્ષા નંબર જીજે પંદર double Y six three one two આવતા પોલીસે રોકી હતી અને પૂછપરછ કરતા આ રિક્ષા બાવીસ એપ્રિલના રોજ વાપી ગીતાનગર ખાતેથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાં કોપર ટ્યુબ કોયલ બંડલ નંગ દસ, જેનું વજન ત્રણસો પિસ્તાલીસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ત્રાણું લાખનો ચોરીનો સામાન વેચવા જતા હોવાની કબૂલાત કરતા પોલીસે મનીષ મદન હળપતિ, રહેવાસી વાપી ગીતાનગર, મનીષ નિવાસી ચૌધરી, રહેવાસી વાપી ડુંગરા અને સલમાન અઝીમ સૈફી, રહેવાસી વાપી ડુંગરાને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે કોપર ટ્યુબ કોયલ બંડલ તથા ચોરીની રિક્ષા, બાઇક, મોબાઈલ સહિત કુલ રૂપિયા ચાર લાખ છ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો.